આજરોજ શ્રી માતાજી કનકેશ્વરી ટેમ્પલ દ્વારા વર્ષોની પરંપરા પ્રમાણે ચાલુ વર્ષે પણ નવરાત્રી એટલે કે આસો નવરાત્રી ઉત્સવ ખૂબ જ ધાર્મિક વાતાવરણમાં ઉજવવામાં આવશે. આજે માતાજીના નિજ મંદિરે ઘટસ્થાપનનો કાર્યક્રમ યોજાઈ ગયો. તેમના મુખ્ય મનોરથી શ્રી ભારતીબેન રાજેન્દ્રભાઈ મહેતા તાલાળાવાડાના વરદ હસ્તે ઘટસ્થાપના કરવામાં આવી હતી. આ તકે ટ્રસ્ટના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કે જાની તેમજ વિસાવદર સ્થિત માતાજીના ભક્તો તથા કનકાઈ મંદિર ટ્રસ્ટના ઉદયભાઈ મહેતા સહિત બહોળી સંખ્યામાં માઈ ભક્તોની હાજરી રહેલ. તેમજ આગામી 30/9/2025ના રોજ આગામી હવન અષ્ટમી મંગળવારના રોજ ઉજવાશે. યજ્ઞના મુખ્ય મનોરથી એવા મતી હિરણબેન અનિલભાઈ શાહ અને શાહ પરિવાર દ્વારા હવના અષ્ટમી ઉજવવામાં આવશે તેવું કનકાઈ મંદિર ટ્રસ્ટ દ્વારા જણાવેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
જય કનકાઈ. આસો નવરાત્રિ ઉત્સવ 2025 મધ્ય ગીરમાં આવેલ કનકાઈ માતાજીનું જે પૌરાણિક અને પ્રાચીન શક્તિપીઠ આવેલું છે, તેની અંદર આજરોજ સવારના વહેલા મુહૂર્તે ઘટ સ્થાપન કર્યું અને તે ઘટ સ્થાપનના મુખ્ય મનોરથી શ્રીમતી ભારતીબેન રાજેન્દ્રભાઈ મહેતા પરિવાર હતો અને સારી રીતે પૂજા સેવા કરી અને બપોરે ઘટ સ્થાપન પૂરું કર્યું. અને તારીખ 30/9/2025 અને અષ્ટમીના દિવસે આઠમનું હવન રાખેલો અને તે હવનના મુખ્ય મનોરથી શેઠ શ્રી અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર છે. તેમના પરિવાર દ્વારા આ મંદિરમાં 88મો હવન આ વર્ષે થશે, તો 88 હવન એને પૂરા થશે.